આ તો ત્રણ વખત ચા પીધો ને તો આમ મગજ કશું કોમ જ કરતું નહીં. અસલ આમ રગડા જેવો ચા પીયો તો આમ મગજનો આમ થાય કે આમ મસ્ત ચા છે. ત્રણ વખત તો શું પડે, મારે કુકના એ જઈ અને ફેર એક બે વખત પીવો પડશે. મારો ભાઈ તમનો
મારી ભેંસને ચોથો મહિનો ચાલશે, પછી છ મહિના પછી મારી ભેંસ વિવાહ.
તો મને એક વખત ચા ચા પાવ ખાલી.
અલ્યા હવે મારું એટલું લોહી પીશે.
હાલ કીજી.
અલ્યા તો તમે
હવે કોને ચા પીવા જવું? હવે લાલા જોડે ચા પીવા જવું. ઘડીક બેહો.
હા વાહન તો ન્યાસ ને જોયો મારું બીટું. એ તો આ તોતલું મારું બીટું કશું કોમ કરતું નહીં. અમારે બધું ધોવું પડશે. બોલો, એના વાહને અમારે ધોવો પડે. જબ્બરમાં સાલ્યા જાવ તું અને આવા વર્ષ શીખો તો હેડે આવે છે ડિસ્ટર્બ કરાવવા. હવે ફટફટ જવું સાલ લેવાય, મોડું થઈ ગયું છે મારે. હવે તું તો આમ તો માથાની માથા આ કરશો દઉં. હમ દાંતડું તો જુઓ, દાંતડું હોય નહીં, મને તો લાગે છે હું ચારા મેં આમ ખુશી નાખું. હમ ફટફટ જવું તાર આ મોસમ કૂતરો બેસી જાય. હમ
અંગો આમ તો આમ કંજૂસ લાગે છે, પણ એને આજ તો મને ચા પાઈ નાખ્યો. આમ તો મને હીરો ચા ના પાવો, પણ હીરો ચા મેલી અને પીતો હતો અને એવો જ હું એની એ પહોંચી ગયો. પછી ચા ચમ ના પાવે, હરું પાનો એ પાવો પડે કે મજા આવી ગયું. હવે લાલાની એ જો લાલો કદાચ ચા પાવશે, કદાચ નહીં, હીરો હારો છે, એ મને ચા પાઈને જ મિલશે કે.
આ તોતરા મેં ખાસું ખાસું છે. અમે totaram હું વાઢ્યું ઉપરથી ચા પીવા છે, આમ પાછો લડશે મન કે કે ચમ વાઢ્યું. હું એટલે નહીં વાઢવું, હવે વાઢી લઉં. હું ખાસું વાઢી લીધું છે હવે તો. હવે ઘેરથી હાથું લેતા આવું ને આટલું બધું ચી લઈ જાય, એટલે દાંતડું ઊભું કરીને દઉં.
તો મજા આવી ગઈ. એ લાલાની એ ચા પીધો અને એ હેડે તો પસંદ કરાય તો પછી મસ્ત ચા બનાવ્યો. આ તો ચા પીને ધરાઈ રહ્યો છું. હવે ગમે તે એક જગ્યાએ ચા પી લઉં તો ઘેર રાંધવું ના પડે. હવે કના એ પીવું? હેડો, તમને કીધું હતું એટલે તમને મિલી પાહે. થોડું થોડું પેટમાં દુખવા માંડ્યું. એબીસીડી જ નહીં થઈ.
આમ હાદરું તો મિલું તું જોઈ નહીં. હવે સારે બીડો પડી છે, કોક લઈએ જાય તો શું મિલું તું? હું હાદરું એકદમ એટલો તોતડો ખબર લઈ ગયો તો તારી મને હારું થઈ ને. હું તો કોઈ યાદ જ નહીં રહેતું ને. એક તો હું ચોકર મિલું છું, આ મેં આવે છે તારું તો હું તો જ્ઞાન જ દઉં છું. હવે ચોકર તોતડો હાલી ગયો તો નતો હાલી ગયો, મને ખબર નહીં. એક તો મોટા મોટું પ્રોબ્લેમ હોય તો તોતરો એટલો મોટો આપો તો ગમતો નહીં. હાલ મારા ભાઈ ના હોત ને તો મારે તો મોટો બંગલો હોત ને. અને હાલ તોતરો છે એટલે કશું હોદવા જતો નહીં. બોલો, એક તો લઈ જાય છે અને પાછો એનું વસ્તુ કોઈક લે છે એટલે ક્યાં ભૂલી પા કે અમાર તો નહીં આલું, અમાર તો નહીં આલું એવું કરી. હવે મારો બેટો તો છે, મારો બેટો આટલું તો મેં ચાનું ખાઈ બેઠો હતો. આટલું જો કઈ છે ભાવ કે શું હોત શું રહ્યો? એક તો બધું લઈ જશે ને પાહુ અમન બોલશે પા અમન તો કંધા તો પનુતી. અલ્યા, હાજરું તો આવડ્યું. અલ્યા, હાજરું હું એકન વાગ્યું તું તો પણ પોતાના બાબતે આટલું શું કામ બોલ્યો તો? અને કદાચ આયો હીરો હોત ને તો જો મન બોલો, જો બોલો સારે બોલે પોતાને કે તાપે ઈના દોડ ને બોલ બધા સકા વેરી નાખું. શું શું વળી લાઈ મોટું લેન ચકડું છે ને આમાંથી સો ફૂટ આઈ નાન વળી તને કછી લ્યો તને.
chamanji,
અલ્યા આયુ,
એ chamanji,
અલ્યા આયો પાછું કા આવ્યો છે? શું છે લ્યા? તે મારી પાછું કોમ કોકને કોમ ધંધો કરા દે.
અલ્યા સરબા લઈને આયા છું.
એટલે ચોટ લઈને આવ્યા છે. આ હવે હાજરું નહીં દેખાતું, લેવા તો સ્વીકાર વાઢીને પડ્યું છે.
એટલે લઈને આયા હોય એવા લાગો છો.
એટલે પણ ના લઈ ગયા, હવે લેવા તો શું સાહેબ?
હા,
અને તું તો મારી પાછું હવે આ તો અમે તો પીવડાયો હતો.
તો હવે છેલ્લી વખત
અલ્યા, અમે તો મારા તો થોડી મને તાર મેં હવે આજની થોડી ઉપર
એક જ વખત બસ.
કશું કોમ બોમ હોય ના, આ બીજાને કરવા જવું નહીં પા.
અલા, એક જ વખત.
રખડે અને એ બાબા અને પેટમાં હું કે ભાઈને હાથ રાખી રહ્યો છે, શું થયું?
શું છે? એટલે હમણાંનું પેટમાં જબર દુખાય છે.
અલ્યા, એટલા કહું છું તું વધારે ચા ના પી, એસિડિટી થઈ છે તને.
અલે, એસિડિટી નહીં, એબીસીડી.
હે
તમે ભણેલા છો ને યાદ નહીં રહેતું?
અલ્યા, એબીસીડી નહીં લે, એસિડિટી.
તો
હા, એસિડિટી, હા એવું જ.
હા, તે હીરું મને નહીં ગયું. આ તો ખાલી આજ ચા ઓછો પીધો ને એટલે.
અલ્યા, તે ચા પી પી એવું ચા થાય કેટલો ચા પીવે છે ઘંટા તો એક તો સી હરી આ બાત આવો ચા જો કે જાશે તાર બધો
ના ના થાય કશું. અરે, મારું નોહમે ચા ફરે છે.
જો દોઢું બોલશે. સોનું મનું હે હવે આઈ જશે તે આ દવાખાને જા સોનું મનું.
અલે, એક જ વખત બસ.
ના, મારે તો ચા પીવો જ નહીં.
ના,
પછી મારા માટે આ લીધું તો કે કે chamanji ચા પાડતો, પછી મારે આવું થયું છે. સોનું મનું ઉપર સાલ બધા જાઉં છું હવે.
અલે, એક જ વખત.
ના
શું ના?
અલ્યા, એક તો શું કરવાનું
અલે, પાવ કી.
હવે, જાવું જ પડશે. આ પેલા ચાંદનો વાહન એટલે પછી વાહનમાં ધોવાનો, પછી ચાયમાં બનાવવાનો. હવે વાત તો શું તો
હા, બનાવ બનાવ તો
હો આ તો દવાખાને જવાનું.
દવાખાને તો મટી જાય આજુ.
આ એક તો હા તું શું કરે આ આવતું છે તાર કેટલું મારે કેટલો ચાર ફોન બગડે છે તને ખબર નહીં પડતી.
તો હું શું કરું? મને તો ચા ભાવે છે, હું કરું?
હવે તું તાર ઘેર જઈને બનાકી આ છે.
જબર પેટમાં દુખાશે. તમે જે અસલ બનાવતા ગયો
એ હારું લે.
ટાટો થવું.
એક તો આ છોકરો મને એટલી મને હેરાન કરાશે ને, આ ભગવાને મને આવો ભાઈ શું આલ્યો છે? ના કદે દસ દુશ્મન ના લીધા તો હારું તું. લે તું બા દસ એ ફૂટરા.
તમે જે આવી ગયા,
આ તો મારા માલિકો લીધા હોય જોઈએ અને મને મંગાવી
લાવો.
લડા છે. હવે મારે તો નહીં પીવો આ ફેર તો બધું જ બીજા એક તો ઉવે ઉવે હવે મારે સારી આ જવું પડશે.
નહીં પીવું? મતલબ આ બધું હું પી દઉં.
એ હાથરું તો મિલું તો મુઈ અને આ કરશુલ બરશો ધોઈ ભરી મિલજે પા હશે. હું જાઉં.
હા, કમસે કમ બે ત્રણ જેવી વાટકીઓ તો હશી જ. મજા આવી જાય ચા પીવાની. આ મારો મારો બેટો ઉકાળો મસ્ત બનાવે. આ સુબાનું આટલો બધો કેમ પેટમાં દુખવા માંડ્યું? ઓ, આટલું જ મને કદી નહીં દુખ્યું. આ તમને મને કોઈ નાખ્યું એટલે આવું આવું દુખવા માંડ્યું? આવું તો મને કદી નહીં દુખવાનું. હા, જબ્બર દુખવા માંડ્યું. તમને ના દે. પાણી પીવું પડશે.